એ મુય તને બધાય ગીત આવડે તો એકાદું ગાને મારે સાંભળવું હે.
હું તારે આમ ભરું હે તો આમ ભર.
હા,
ઓર મટલ બે હા હારે મટલ બે માંગી જો તો પ્રેમ દેત જીવથી. કા કેવો મારો અવાજ હે?
તારો અવાજ બાકી કોયલ ને ટૂંકો પાડે એવો હે ઓ ભૂરી. અલી મુય હજુ એકાદું ગીત ગાને મને બહુ મજા આવી.
હે એલી તારે હજી આમ ભરવું હે
હા અલી મુય મને બહુ મજા આવે હે.
તો હાલ ગાઈ નાખું. દિલ તોડીને દગો કર્યો પારિકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ રમણ. એ ઢબુડી આ ડોશીને શું થઈ ગયું?
એ શી ખબર ડોશીને હું થઈ ગયું? આપણે હારા આયા કપા વીણી અહીંયા ભાગી જાય, નકર ડોશી મારી નાખશે.
હાલ હાલ એ હારા એ હારા.
બાપા,
પણ શું કે બોલ તો ખરી.
એક મારા દુઃખની વાત કરું,
પણ દુઃખની એક ને બે વાત કર.
બે કર્યા જેવું નથી. આ આપણે કપા વાયો, આવડો આવડો કપા ગયો ત્યારે મને એવું હતું, મેં કીધું બસો મણ થાય છે, પણ આ કપા મોટો થઈ ગયો, જીંડવા આવી ગયા, કુમળા આવી ગયા, અને મારો બટો વરસાદ દાબ્યો, કપાની પથારી ફેરવી નાખી, તારી મણાઈ નો જણે.
પણ બેટા આપણા હાથમાં નથી, આ વરસાદ આવ્યો બગાડ્યો, શું કરવાનું? મને ઘણું દુઃખ થાય. એટલે
એ હારા એ હારા
લે
એ શું થયું પણ
એ મારે આવું રહ્યા ને આઈ એને આમ ભૂરી નડિયો ચાલી લીધો અને વાળ છૂટા હતા ને શી ખબર શું થઈ ગયું એને ખબર.
મુન્યા?
હો હવે રામ જાણે આ કે જટ્યા છૂટા હતા, લઠિયો ચાલી લીધો, ઢીકણું ચાલી લીધું, અને બા ક્યાં ગયા?
તાર મન શું થઈ ગયું છે?
એ બહાર રહ્યા ને એ આમ છે.
હે બાપા, હાલો તો શું થયું હે?
હા
હાલો જાય ના કે શ્યાં જશી હવે?
હા હાલો હાલો, કાંઈ કા
શું અચાનક થઈ ગયું શું ખબર હવે મુન્યા?
એ ભલે એ બા, બાપા
તો ડોશી તાર ઘરમાં છે દેખાતી નથી.
હા ઘરમાં નથી, રોહડામ નથી, તો કિંકો જ જાય છે.
હવે શું ખબર રોળે નહીં ચડી દેવાય ને.
હવે શી ખબર? હે એલી બા કિંકો જ જાય તને ખબર હે?
એ ઈ ના ખબર ઓલા કન ઢામડા જોઈતું હતું ને ત્યાં આયા આયા કપા ઉધી પછી ન્યાથી વ્યા જા.
હે તો બાપા રોડે નહીં સડી ગયા હોય ને?
હા
હવે શું ખબર, હાલો જાય રોડે.
હા રોડે જ આવું જશે, કયો ડમ્પર વાળો ભટકાડીને વહી જશે, તમારે બાર મારી નાખશે. લ્યો હા હાલો હાલો, કાંઈ કા
હા તો એક કરતા બે કરશે નહીં.
એ મુનિયા, એ તારી માં કેમ જાય છે?
હા બાપા, હવે બાપા શું ખબર હવે
છે દેખાતી નથી
આ વહી ગયા છે, આ વહી ગયા છે,
તો શું ખબર આ શું ડોશી થઈ ગયું છે?
રામ જાણે હવે શું થયું હોય.
બાના ડોરા આવડા આવડા થઈ જાય, સુરાલ વળગી રહ્યો ઘોડે.
એ સુડેલ વળગી છે મુનિયા.
બાપા બાપા સાચું, આ ગોબરા માં અહીંયા જતા ને એટલે લગભગ અહીંયા ઓલી નેરકીમાં હાલ્યા છે ને તો અહીંયા મેલી પાસે જમીનમાં પગ દેવાઈ ગયો હોય.
એ મુનિયા,
હા તો જ એમ કરવા માંડે, નકર મારા બાન ચા કોઈ કઈ વાંધો આવે.
તો મુનિયા મને બહુ બીક લાગે.
બીક મને લાગે પણ કઈક કરવું જ જોઈશે ને આપણે.
ઓલા ડોરા ઊંધા આવડા આવડા થઈ જતા.
હા હા પણ કાંઈ વાંધો નહીં, હાલો આમ જઈએ.
હા,
હા હાલો હાલો.
પણ મુનિયા હું તને હું કહું, હું આમ જાઉં?
હા શું આમ?
હા
ના ના, અહીંયા નોખું નોખું ના જવું, બીક અમને લાગે, બધા એક હારે જ જાવી.
હાલો,
બા ફટકે નાખે તો પાછા તમને વરે છે.
હા હાલો હાલો હાલો.
ઈ આશી વાત. હાલો.
એ બાપા, એ જો અમાર પાસે
હા એ હા, થોડો થોડો
હા શું થઈ ગયું છે? થોડો
શું ખબર હવે.
મુનાભાઈ એના ડોરા આવડા આવડા બાના તો.
આ મુનિયા
એ એ બાપા ઉભો રે, શું કયો?
ઉભો, મને પગ દુખવા મળ્યો, હું નથી થોડી એક તો. હું તને શું કહું, તાર માં છેક ભટકાશે ને તો એક કરતા બે થશે હો.
હા શું કયો? તો એમ નહીં બાપા, માર બાને સો ટકા સુડેલા જ હોવી જોઈએ.
હે
હા થોડો કાકા, એ ભાઈ
ભાઈ
શું છે ભાઈ?
ઓલી માજીની ધ્યાન રાખજે, માર બાને સુડેલ વળગ્યું હોય એવું લાગે હે.
કા
લ્યો
મુનિયા, તું મોટરસાયકલમાં ચડી જા, ઘા ઘા ડોશી રાખજે, જા
હા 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 જાઓ માર ભાઈ જાઓ,
હા, બેહો બેહો બેહો.
જા જા. હાલો.
હાલો વાયણ હાલો હાલો. એ રાખ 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 રાખ, જોઈ લે જોઈ લે.
ઓલા બાપ રે, આ તો હાટુ કા ગાંડી થઈ ગઈ.
એ બા, એ બા, તમને શું થયું? તમાર મોની એ બાબા ધોળો પકડો પકડો પકડો, એ પકડો, એટલે પકડો, કહું છું પકડો.
મુનિયા, આ મુનિયા ઘરે લઈ લો, ઘરે લઈ લો,
હા આ એમ તેડવા નથી, એ મેકી દો, ટાટિયા મેકી દો, લઈ લ્યો લઈ લ્યો.
મેં કીધું. હાલ
ઓયમાં, અરે બાપ રે.
હાલ હાલ. આ મુનિયા ચાલ ચાલ.
એ બડે ચાલો ચાલો.
આ મુનિયા ચાલ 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 ચાલ.
આ ટ્રેક્ટરે બાંધ દે, ટ્રેક્ટરે.
હાલ હાલ.
પકડો પકડો, ઊભા કરો.
બાપા બાપા રાંધું લેતા આવો.
લે હું હાથું લેતો હો ખાયો કા.
એ કોણ છે? ક્યાંથી આવી છે? લે આ જવાબ નથી દેતી, શું કરવાનું? એ તારે કઈ ખાવું છે? લે શું ખાવું છે? શેરો ખાવો હે? ચોખા ઘીનો? અરે બાપ રે બાપા, સાંભળો સાંભળો, ચોખા ઘીનો શેરો ખાવો.
હા હા શું લે પણ છે જ નહીં.
હવે એ કઈ નથી જવાબ દેતી કે ચોખા ઘીનો શેરો ખાવો. એમ નહીં, શેરો ખાઈને પછી રવાના થઈ દઈ ને. હે આ ખોટી પતંગ નહીં ઠોક ને. બાપા જો દોરા સડી ગયા હો.
હા તે આંગળી પકડ તો.
ઠીક લે
હા લે થોડા મોટા જબરા કાઢે.
ચલા હા Sudel છે. આય તમે બે જાઓ કાંઈ કા શેરો બનાવો ચોખા ઘીનો.
તો અમે શેરો બનાવી આવી.
આમ તો આ સાંભળ, તું વાત સાંભળ.
એ બોલો.
ચોખા ઘીનો બનાવજે, કાજુ નાખજે, બદામ નાખજે, પીઝા નાખજે, હાજા ફટાફટ.
એ ઓ એ ઓ એ ઓ એ ઓ હાલ ભૂરી.
અને ઓલો ગોન પડ્યો ને એ ગોન ને ઠોકજો. જાઓ
એ
બધું ઠોકી દેવું હે.
હા શેરો બનાવો. હા ફાસ કરો જાઓ.
હાલ ભૂરી.
એ જાઓ તમે જાઓ, હવે હું આયા વાતું કરો ખબર ન પડતી. એ ભુનિયા
ચાલો તમારી ડોશી બરદ એટલું કરે.
લે
હા બાંધો બાંધો.
ડોશી કઈ થાય ન જાય સારું છે. હું નકે ડોશી વગર નો થઈ જાય. લે લે ભુનિયા હાલે ખાયો ખા.
હા.